કાંકરેજ તાલુકાના થરા ખાતે જ્યોતિબા ફુલે શિક્ષણ સેવા ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ યોજાયેલ. જ્યોતિબા ફુલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ દ્વારા દ્વિતીય તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા તથા ચિત્રોડ ગાદીના મહંત શ્રી આત્મહંસ બાપુ તથા અમદાવાદ શહેરમાં એસીબી ફરજ બજાવતા કિશનભાઈ મકવાણા સાહેબ તેમજ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત પધારેલા આગેવાનો, વિદ્યાર્થી તેમજ વાલીઓ તથા જ્યોતિબા ફૂલે સેવા ટ્રસ્ટના પ્રમુખશ્રી તેમજ સમગ્ર ટીમનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું તે વિશે ઘણા મહાનુભાવ પોતપોતાના અનુભવ સમાજના લોકોને સમજાવ્યા હતા. આવતું ભવિષ્ય બાળકનું કેવી રીતે સ્વીકારવું થઈ પ્રેરણાદાયક અનુભવ સમાજને સમક્ષ રજૂ કર્યા હતા. કાર્યક્રમની હાજરીમાં આવેલા મહેમાનોએ શિક્ષણ માટે ફાળાની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સમગ્ર કાંકરેજ તાલુકાના લોકોમાં આ કાર્ય જોઈએ હર્ષ આનંદની લાગણી પ્રસરી હતી. ભવિષ્યમાં ક્યારે પણ આ સંસ્થાની જરૂર પડે તો સમાજ હંમેશા તેમની સાથે રહીશું એવું રોહિત સમાજના લોકો દ્વારા જાણવા મળ્યું હતું.